નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશમાં ગુજરાત એ મોડેલ સ્ટેટ ગણાય છે, પરંતુ આ મોડેલ સ્ટેટ ભ્રષ્ટાચારમાં પણ અવ્વલ નંબરે આવી રહ્યું છે. ભ્રષ્ટાચારમાં બસો એકત્રીસથી વધારે અધિકારીઓની સામે કે કર્મચારીઓની સામે આવા પ્રકારના ભ્રષ્ટાચારના આક્ષેપો છે અને તેઓ એન્ટી કરપ્શન બ્યુરોની અડફેટે ચડી ગયા છે, એઓ લાંચ લેતા ઝડપાયા છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે સુરેન્દ્રનગરના કલેક્ટરને ત્યાં ઈડીએ દરોડા પાડ્યા હતા અને એમનો ભ્રષ્ટાચાર પણ ખુલ્લો પડ્યો છે અને દસ કરોડથી વધારે રકમનો ભ્રષ્ટાચાર આ હોવાનું પ્રાથમિક રીતે કહેવાઈ રહ્યું છે. હાલમાં ઈડી દ્વારા એમને ધરપકડ કરવામાં આવી છે અને એમને રિમાન્ડ માટે પણ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મોડેલ સ્ટેટના ભ્રષ્ટાચારની વાત કરવામાં આવે તો એક વર્ષમાં બસો ને તેર ગુના ક્લાસ વનના તેર અધિકારીઓ સામે નોંધાયા છે અને તેર અધિકારી ક્લાસ વનના ઝડપાયા છે. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ બે હજાર પચીસમાં ટ્રેપ, અપ્રમાણસર મિલકત સહિતના કુલ બસો ને તેર કરોડ રૂપિયા લાંચના કુલ ત્રણસો ને દસ વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરી છે, જ્યારે સોળ પોઈન્ટ ઓગણસાઠ કરોડની અપ્રમાણસર મિલકતો જપ્ત કરી. લાંચ રૂશ્વત બ્યુરોએ વર્ષ બે હજાર પચીસમાં બે હજાર ચોવીસની સરખામણીએ પંદર ટકા વધારે કામગીરી કરી છે. એ પ્રમાણે એસીબીમાં સૌથી વધારે ગૃહ વિભાગના બાસઠ, પંચાયત ગ્રામ અને ગૃહ નિર્માણ ગ્રામ વિકાસ વિભાગમાં છવ્વીસ અને મહેસૂલી વિભાગમાં બત્રીસ ગુના નોંધાયા છે. અપ્રમાણસર મિલકતોના સોળ ગુના નોંધાયા હતા, જેમાં કુલ સોળ પોઈન્ટ ઓગણસાઠ કરોડની અપ્રમાણસર મિલકતો શોધવામાં આવી છે અને આ તમામની સામે હાલમાં સત્તાવાર રીતે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અથવા તો એ લોકોના કેસ ટ્રાયલ હેઠળ છે. જે પ્રમાણે ગુજરાતનું મોડલ સ્ટેટ ભ્રષ્ટાચારના ભોરિંગના અડફેટે આવ્યું છે અને ભોરિંગ ભ્રષ્ટાચારના ભોરિંગે ભરડો લીધો છે, એ જોતાં સામાન્ય માણસોને લાંચ આપ્યા વગર સરકારી ખાતાઓમાં કામ થતા નથી, મહેસૂલ વિભાગમાં પણ કામ થતા નથી અને ગૃહ નિર્માણ બોર્ડમાં પણ કામ થતા નથી. આ ભ્રષ્ટાચારીઓની સામે જ્યાં સુધી કડક પગલાં ભરવામાં નહીં આવે અને એ લોકોને કંટ્રોલ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ગેરરીતિ સતત ચાલતી રહેશે એ વાત નિશ્ચિત છે.